અને ધન્યતાનો અનુભવ કરજો.
તમે જૂનાવાસમાં જે આજે સ્વામીજીના હિંડોળાને આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, શું?
સમસ્ત દેશની અંદર સનાતન હિન્દુ ધર્મના દરેક મંદિરોની અંદર અષાઢ પૂનમથી શ્રાવણ પૂનમ સુધી એક મહિના સુધી એક હિંડોળા ચાલતા હોય. એમાં ખાસ કરીને કચ્છની અંદર, કચ્છ મંદિરની અંદર ભુજ સ્વામિનારાયણ મંદિર, મહંત સ્વામીના આશીર્વાદથી સમસ્ત કચ્છની અંદર દરેક સનાતન મંદિરોની અંદર, એમાં ખાસ કરીને સ્વામિનારાયણ મંદિરો હોય, એમાં એક એક મહિનો ઉત્સવ હાલતો હોય. દરેક ગામડાની અંદર વર્ષોથી પરંપરાગત એના હરિભક્તો હોય, એમાં જુવાનિયા દીકરા દીકરી હોય, એની અંદર રહેલું પોતામાં રહેલું આર્ટ હોય કે કોઈ ખૂબી કે કોઈ કાર્ય કરવાની જે ભગવાને આપેલી શક્તિ હોય, એ શક્તિના માધ્યમથી ભગવાનની પ્રસન્નતા મળે અને એમને એક ભક્તિભાવના રૂપે મંદિરોની અંદર એમની અવર જવર થતી હોય, એવી ભાવથી દરેક સમુદાય સાથે મળી, દરેક સમાજના દરેક હરિભક્તો સાથે મળી અને આવા નાના નાના રોજના નવા નવા કોન્સેપ્ટો સાથે હિંડોળા કરતા હોય. એમાં ભગવાનને લાડ લડાવી, એનામાં રહેલી શક્તિ, એમાં હિંડોળાની અંદર કઠોળના હિંડોળા હોય, ફૂલોના હોય, શાકભાજીના હોય, ડ્રાયફ્રૂટના હોય, અનેક એવા ખાદ્ય પદાર્થો હોય કે અન્ય એવા હાથ વણાટના કાર્ય કે એવા આધુનિક જે અત્યારે સુશોભિત માટેના વપરાતા આભલા, તારલા, શ્રુતિ, આવા અનેક વસ્તુઓમાંથી બનાવી એક મહિના સુધી અલગ અલગ હિંડોળામાં ભગવાનને પ્રસન્ન કરવા માટે કાર્ય કરતા હોય. એના ભાગરૂપે આજે માધાપર જૂના સ્વામિનારાયણ મંદિરની અંદર પણ એક ઐતિહાસિક માધાપર સાથે જોડાયેલી ઘટના, વીરાંગનાઓની દેશભક્તિની ઘટના, એને ઉજાગર કરતી એક કૃતિ જે માધાપરના પ્રવેશદ્વાર ઉપર મૂકવામાં આવી, એની નાની આવૃત્તિ આપણે આ આપના ટીવીના માધ્યમ જોઈ શકશો કે આ બે હૂબ અહીંના નાના નાના જે હરિભક્તો જે છે, જુવાન દીકરાઓ સાથે મળી અને એક એને યાદગાર ઘટનાને આ એક ઉત્સવની અંદર પુરવી અને વધુમાં વધુ હરિભક્તો સુધી આના ઉદાહરણ બને, આવનાર સમયની અંદર પેઢીને આ દેશભક્તિની એક જાગૃતિની જ્યોત પ્રજ્વલિત રહે ધર્મની સાથે, એવા સ્વામિનારાયણ મંદિરના હિંડોળામાં દરેક જગ્યાએ પ્રસિદ્ધિ થતા હોય. તો આજે જે જૂનાવાસ મંદિરના હરિભક્તોએ જે મહેનત કરી, જે સંતોના વરદ હસ્તે હિંડોળાનું આજે ખુલ્લું મૂકવામાં આવ્યું દર્શનાર્થીઓ અને બહોળોની સંખ્યાની અંદર માધાપર નવાવાસ અને જૂનાવાસના દરેક હરિભક્તો, દીકરા દીકરીઓ, નાના મોટા બાળકો સૌ સાથે મળી અને જે ઉત્સવ ઉજવી રહ્યા છે, એવો ને આવનાર સમયની અંદર સૌ હરિભક્તો આપણા સનાતન ધર્મના દરેક તહેવારો, દરેક ઉત્સવો સાથે મળી ઉજવી અને બાળક આપનું આપનું જુવાન ધન મંદિરોની અંદર આવતું થાય અને સનાતન સંસ્કૃતિ અને આપની પરંપરાની જાગૃતિ અને જળવાઈ રહે એવા આપણે સૌ પ્રયત્ન કરીએ. આજના પ્રસંગે આપના માધ્યમથી સૌ હરિભક્તોને, સૌ દેશવાસીઓને.
નારીવંદન ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત મહિલા નેતૃત્વ દિવસની મહેસાણા નગરપાલિકા ટાઉન હોલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. Story by Mayur Pandya, Mehsana.
સમગ્ર ગુજરાતની અંદર રાજ્ય સરકારના મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા તારીખ એકથી આગામી આઠ તારીખ સુધી નારી વંદન ઉત્સવ કાર્યક્રમ આખા રાજ્યની અંદર યોજાઈ રહ્યો છે, ત્યારે એના ભાગરૂપે આજે મહેસાણા જિલ્લા પંચાયત ખાતે મહિલા નેતૃત્વ દિવસની ઉજવણી થઈ રહી છે. એની અંદર મહિલાઓ પણ આ સમાજની અંદર એમનું નેતૃત્વ બની રહે અને આગામી દિવસોની અંદર પંચાયતી પાર્લામેન્ટની અંદર પણ મહિલાઓનું સવિશેષ પ્રદાન રહે એના માટે બાલિકા પંચાયતની રચના જ્યારે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી છે, ત્યારે બાલિકા પંચાયતના સરપંચ, ઉપસરપંચ, એમના સદસ્યો આજે હાજર રહી અને ગામના પ્રશ્નોની અંદર અને રાજ્ય સરકારની વિવિધ મહિલાલક્ષી યોજનાઓનો વધુમાં વધુ બહોળો પ્રચાર થાય એવા કાર્યક્રમની અંદર આજે આજુબાજુના ગામની બાલિકા મહિલા સરપંચ, ઉપસરપંચ ઉપસ્થિત રહી એમણે પોતાના ગામના પ્રશ્નોની પણ રજૂઆત કરી અને આવનાર દિવસોની અંદર જ્યારે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ નીચે બે હજાર સુડતાલીસની અંદર ભારત દેશ એક વિકસિત દેશ તરીકે આગળ વધી રહ્યો છે, ત્યારે.
બેન, આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, શું કહેશો?
આજે નારી વંદન ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત મહિલા નેતૃત્વ દિવસ કાર્યક્રમની ઉજવણી સારી એવી મહિલાઓ ભેગી થઈને કરી અને જે મહિલા સરપંચ બનવાની છે એ દીકરીઓનું માર્ગદર્શન લીધું અને એમને જે પણ તૈયારી કરવાની હોય એના માટેની આગળ રૂપરેખા લીધી અને એમને કોઈ પણ પ્રશ્ન હોય એના માટે અમને મળે કાં તો અમને લેટર લખીને જાણ કરે.
આ કાર્યક્રમમાં કેટલી મહિલાઓએ ભાગ લીધો?
સો હતી મહિલાઓ અને થોડું વરસાદના એના લીધે આવી શકી સો જ. અને જે સરપંચો છે એમને એવોર્ડ પણ આપ્યા અને દીકરીઓ રમતવીરોને પણ એવોર્ડ આપ્યા.
તમે અહીંયા સરસ મજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, શું કહેશો?
આજે ગુજરાત રાજ્ય દ્વારા મહિલા અને બાળ વિભાગ તરફથી નારીવંદન ઉત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, જેમાં દરેક ગામની મહિલા પંચાયતમાં જે બાલિકા પંચાયતની જે રચના કરી છે, બાલિકાઓ, ઉપસરપંચો, સભ્યો તેમજ જે સારું નેતૃત્વ કરી શકે છે એવી મહિલાઓ પણ અહીંયા ઉપસ્થિત હતી. આજના આ કાર્યક્રમ દેશના વિકાસમાં પચાસ ટકા ભાગીદારી જે કરી રહી છે અને સારું નેતૃત્વ કરી રહી છે એને વધારે પ્રોત્સાહન મળે અને મહિલાઓ સારું નેતૃત્વ હજી પણ કરી શકે એના પ્રોત્સાહન માટેનો આ કાર્યક્રમ.
અ, સરકાર તરફથી આ નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે, તેના વિશે શું કહેશો?
ખૂબ જ સરસ પ્રયોગ છે. ગામે ગામ મહિલાઓને પ્રોત્સાહન મળે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે મહિલાઓને અનામત મળી છે તો મહિલાઓ સારા હોદ્દા ઉપર આવી જાતે નેતૃત્વ કરે એને પ્રોત્સાહન આપવા માટેનો આ કાર્યક્રમ.
આશાબેન, અ, મહિલા તરીકે તમે અત્યારે સરપંચની ભૂમિકા ભજવી રહ્યા છો, તો અત્યારની નારીને શું સંદેશો પાઠવો?
અત્યારે હાલ તો સરપંચ, પૂર્વ સરપંચ કહી શકાય, કારણ કે હું બે ટર્મ સરપંચ રહી ચૂકી છું. અત્યારે હાલ તલાટીશ્રી કાર્યભાર સંભાળે છે, પણ સરપંચ તરીકે એટલું જ કહીશ કે જ્યારે આપણને લોકોએ વિશ્વાસ મૂકીને આપણને ચૂંટીને લાવ્યા છે તો આપણે જ નેતૃત્વ કરવું જોઈએ અને.
મિત્રો, હવે વાત કરશું દીવની. કેન્દ્ર શાસિત પ્રદેશ તાણી દીવ.